નમસ્કાર મિત્રો, આજે હું તમારી સામે એક એવી હૃદયસ્પર્શી કહાની રજૂ કરવા માટે આવ્યો છું. એક અધૂરી મુલાકાત, પિતા પુત્રીના અતૂટ બંધનની ગાથા. તો ચાલો શરૂ કરીએ આ સુંદર સફર. ગામના પાદરે આવેલા જૂના વડલા નીચે 8 વર્ષની નાનકડી દિયા હંમેશા તેના પિતાની રાહ જોતી બેસતી. તેના પિતા રમેશભાઈ શહેરમાં મજૂરી કરવા ગયા હતા અને વર્ષમાં એકાદ વાર જ ગામડે આવી શકતા. દિયા માટે પિતાનો આવવાનો દિવસ એટલે જાણે દિવાળી. તે દિવસો ગણતી, પતંગિયાની જેમ ઉડતી અને વડલા નીચે બેસીને દૂર ક્ષિતિજમાં નજર માંડતી. તેના નાના હાથમાં એક જૂની ફાટેલી ઢીંગલી હતી, જે તેના પિતાએ તેને છેલ્લી વાર આવતી વખતે ભેટ આપી હતી. આવશે ને પપ્પા? તે તેની માતાને વારંવાર પૂછતી અને તેની માતાના આંખોમાં ચલકાતી લાગણી જોઈને તે સમજી જતી કે રાહ લાંબી છે. એક ચોમાસાની સાંજે આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું હતું. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. દિયા વડલા નીચે બેસીને પિતાની રાહ જોતી હતી, પણ આ વખતે તેના મનમાં એક અજાણ્યો ડર હતો. તેની માતા દોડતી આવી અને તેને ઘસડીને ઘરમાં લઈ ગઈ. આજે નહીં આવે બેટા, બહુ વરસાદ છે, તેની માતાએ કહ્યું. પણ દિયાની આંખોમાં નિરાશા સ્પષ્ટ દેખાતી હતી. રાતભર દિયાને ઊંઘ ન આવી. તેને પિતાની ચિંતા થતી હતી. સવાર પડી પણ પિતા ન આવ્યા. બીજા દિવસે પણ નહીં અને ત્રીજા દિવસે પણ નહીં. ગામમાં ચિંતાનું વાતાવરણ છવાઈ ગયું. ગામના સરપંચે શહેરમાં તપાસ કરાવી અને જે સમાચાર આવ્યા તે હૃદય કંપાવી દે તેવા હતા. રમેશભાઈ જે બસમાં આવવાના હતા તે બસને અકસ્માત નડ્યો હતો. બચાવ કામગીરી ચાલુ હતી, પણ કોઈ જીવતું મળવાની આશા ઓછી હતી. દિયાની માતા ભાંગી પડી. દિયાને આ વાત સમજાતી ન હતી. પપ્પા ક્યારે આવશે તે વારંવાર પૂછતી અને તેની માતા તેને ગળે લગાડીને રડી પડતી. દિયાને લાગતું હતું કે તેના પપ્પા તેની સાથે સંતા કુકડી રમી રહ્યા છે અને એક દિવસ અચાનક આવીને તેને સરપ્રાઈઝ આપશે. પણ દિવસો, અઠવાડિયા અને મહિનાઓ વીતી ગયા. રમેશભાઈ પાછા ન ફર્યા. વર્ષો વીતી ગયા. દિયા મોટી થઈ, પણ તેના મનમાં પિતાની યાદ અને તેમની અધૂરી મુલાકાત હંમેશા જીવંત રહી. તે હજુ પણ ક્યારેક વડલા નીચે જઈને બેસતી અને દૂર ક્ષિતિજમાં નજર માંડતી. તેની ઢીંગલી હજુ પણ તેની પાસે હતી.
પણ હવે તે ફાટેલી ન હતી. તેણે તેને સાચવીને રાખી હતી. દિયાએ ભણવામાં ખૂબ મહેનત કરી, કારણ કે તેના પિતાનું સપનું હતું કે તે ભણી ગણીને મોટી અધિકારી બને. તેણે પોતાના પિતાનું સપનું પૂરું કરવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. જ્યારે તેણે પોતાની પહેલી નોકરી મેળવી ત્યારે તે સૌથી પહેલાં વડલા નીચે ગઈ અને આંખો બંધ કરીને પિતાને યાદ કર્યા. એક દિવસ દિયાને તેના પિતાના એક જૂના મિત્ર મળ્યા. તેમણે દિયાને જણાવ્યું કે અકસ્માતના દિવસે રમેશભાઈએ તેમને એક પત્ર આપ્યો હતો, જેમાં લખ્યું હતું કે જો તેમને કંઈ થઈ જાય તો આ પત્ર દિયાને આપજો. પત્રમાં રમેશભાઈએ દિયા માટે પ્રેમ અને આશીર્વાદ લખ્યા હતા અને કહ્યું હતું કે તે હંમેશા તેની સાથે છે. દિયાએ પત્ર વાંચ્યો અને તેની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. આ પત્ર તેના પિતાની છેલ્લી નિશાની હતી, એક અધૂરી મુલાકાતનો પુરાવો. દિયાને લાગ્યું કે તેના પિતા ખરેખર તેની સાથે જ છે, ભલે તે શારીરિક રીતે હાજર ન હોય. આ પત્ર દિયા માટે એક નવો જીવન પાઠ લઈને આવ્યો. તેણે સમજ્યું કે પ્રેમ ક્યારેય મરતો નથી અને સંબંધો અંતરથી નહીં પણ હૃદયથી બંધાયેલા હોય છે. દિયાએ તેના પિતાના સપનાને જીવંત રાખ્યું અને હંમેશા યાદ રાખ્યું કે તેના પિતાનો પ્રેમ તેની સાથે હંમેશા રહેશે. તેણે ગામના બાળકો માટે એક નાનકડી શાળા ખોલી અને તેનું નામ રમેશ વિદ્યાલય રાખ્યું. દરેક વર્ષે રમેશભાઈના જન્મદિવસ પર દિયા વડલા નીચે જઈને બેસતી, પત્ર વાંચતી અને પોતાના પિતાને યાદ કરતી. તે જાણતી હતી કે તેની અને તેના પિતાની મુલાકાત ભલે અધૂરી રહી હોય, પણ તેમનો પ્રેમ હંમેશા સંપૂર્ણ રહેશે. પ્રિય મિત્રો, શું કહેવું તમારું આ સ્ટોરી વિશે? કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.